गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
મારો બેટો રાયડું પાવે છે, માં ભૂખી વિયાણી છે. હા, શીખે શેક નહીં શીખે ચોય નકા વળી ઉજ્યા મરી જા. પેલા જોવા દે મને. મારી બેટી વિયાણી છે, આ શીખે કેટલા છે? લ્યા, ખબર જ છે કોક. લ્યા, મારી બેટી આ તો વહે પડે એમ છે. લે ખા. અલા ભૂંડા, હમણાં આવજો.
આવો આવો, ફુવારા થોડાક મળીને આવું છું.
આ મારો બેટો મારા રાયડું ભાગે છે. હલાવ વાર આયા આ લો.
આ રીલા એટલે ઓએ એટલે છે છે હો છે. મારું બધું ઘઉં ફુવારા દવા નાખી છે, ગન તો આવી ગઈ છે હો પાછી. આ પેલો મારો ઓળખ્યો કહેતો તો પટલ્યો કે ભૂંડ આવ્યું ભૂંડ આવ્યું, જાવું જ છે. આ હોય ચોક મારા જોડીમાં છે, મારે વળી ચોક મારો ઓળશે ચોક ભજવાડ કરશે, જઈને કાઢી આવો. એટલે પટલા
હો.
કેટલાક છે ભૂંડ?
અલા ઓ તો હાલ.
હાલત હતું એમ?
હોવે.
હા, મારો ઓળખ્યો ભૂંડ પાછું વિયાયેલું છે હો, જાળવજો પાછું.
વેણે છે મારો મોટો ઢકો કર્યો મોય.
હવે પાછી હડકાયા કરી દે, ભૂંડી આવે વિયાઈ લીધો.
એટલે મારી બેટી એક વીને તો મારતા ઓહે ઉડી હતી મો.
પેલા યાર ખબર છે એક જણા ફાડી નાખ્યો તો કુકડીને દોણા નાખતો હતો ને મારો બેડો આવીને ભૂંડરું ફાડે જ બરોબર આપડે.
ઓ ઓય. મારે વેણે છે મો ચારા વાળવા કેમ કેમ જાવ?
હવે એટલે મારો બેટો એટલે સમનાને બોલાયા હોત તો બધા કુરી મુરી થોત.
તો એ હમણાં હતા જ.
હવે સમનાની વાડી કોક શેડો બુરી રહી રહ્યા છે,
તો બોલાતા આવજો એને.
તો હું સમનાની ને ભલ્યાને હાથ દો આવું.
ઓવે, તો આપણે બધા છે ને કાપે ને.
હો સારું કોરી મુરી થઈને પછી કૂટી નાખ. મારા ઓળશે સમનાને શીખર કેટલાક છે એવા તરત વાડી હતા. એટલે સમનાઓ
હો છોકરા,
એટલે આ રહ્યો સમનો તો બટાકમ કોક ભાડે રહ્યો છે
દવા નાખવી તેલા.
એમ.
હવે
એટલે પેલાના બાપડાને પટલાને ભૂંડી ખોજી નાખી છે ને ભૂંડી ખૂબ વખો પડાવે છે, હેડ ગાડી આમાં.
તો ખોદી નાખે આપણે શું?
એટલે તારે પાખી બટાકા છે બધું ઉખાડીને ખાઈ જાહે બરો.
માર તો ધાત તો લગાવેલો તો.
એટલે ઝાટકોય નહીં રાખતે હેડકન.
એટલે તો કે નહીં મારતો આપણે જો.
એટલે મારા પાક જેમ ગવે નહીં રાખતે, ખુદી નાખે, મગફળી વાળા છે જી.
અરે તાલે દોવાનું તો માલે તો દોવાનો.
તું હેડ દે હેડ.
હું તો કે એને તો બધા ખેલી નાખતા આપણે તો દેવાની.
એટલે હારી એક તો વળી મારા ઓળશો મોનતો નહીં.
હે તો હવે તાર દુકાન
ચિકન તોતરા છો નો મોનો.
છોકરા માલા તાળો નહીં લે પાછો.
ઓય પેલા બાબડાને બધું ભાજી નાખ્યું, રહડિયા ભેર કર્યું તો મોય જોવો તો.
ભલા આ ઢોકલો લેવા દે તો
સારું લાય કોક છોડવાના કે નહીં મજા આવે પાછું. હાથ આગા કરી તો ફાડશે પડી.
મને ના ખ્યાલ બસ બીજા તમારે તો ખ્યાલ તો
એમ તો ઓછી દીધું પાછી.
તમને તો થોડો પકડમાં તો ના ફેરીને આમ લઈ જાતો ફેરીને મોજું લેવા. અરે તુખલા મો ભલે ભલે ના આવું.
અલ્યા અલ્યા ભલ્યાની માં તરત જ આવશે.
એટલે પણ તો આપણે બધા જણા હોય તો હાલું પાછું.
હારું તરત જ હાજી જાય, તરત જ જાય જ.
તો દઈને આવો તો ઘેર હશે જ પાછો.
હવે હારું જાય જ.
આ વાલદો મેં લીધું વળતા લો વળતા તો હું દઈને આવો તલા તમે બેસો ધેધે નાખ થીલી નાખશે પાછો.
હારું મેલેટું જાય જ. હવે ને શીરે અમે તો અમારે કંસે બધું જાય જ.
તો હું તલા આવો છો.
એની ગુણ કાલ ફૂલ આવી છે.
પલદુ કે ઘેર હશે કે નહીં ખબર નહીં. હવે આયો તો લા પલદિયો છે ઘેર પલદિયો ઓ પલદિયા
અલ્યા હું છે?
હેત લે ભૂંડા છે પેલા પતલા ને ખેતરમાં
અરે મારે તો ગોમ હેડું છે.
ગોમ તો બના દાદી.
અરે પણ મારા પેલા બસ નો ટાઈમ છે.
એટલે બાત તો બીજી આવશે કોઈ એવું થોડું હાથ બથ આવશે બીજી નથી આવતે.
એટલે તમે એક તો હેડ્યા ઉપર અધ્યાકન કરતા પેલો તમારા મોઢેથી ના બોલાવરાય.
એટલે તારા કરતા મારા જેટલું કોમ તો ઘેર તો હાથે દવા ખાલે લે દવે આવતો હોય તો.
કાના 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 માં ભૂલ છે?
એટલે પતલાના
તો એ આખો દાડો ચાર જોવા તાણે
લે દવે આના કરતા આ તો ભૂંદરું ઠેલી નાખે નક્કી ના કહેવાય.
લેટ અરે મારે હજી ગોમ જાવ મોડ થાય છે મારે.
હે દો. અને પેલો તો જો એક ટાઈમ વાળો
એ તો નહીં આવ્યો. હેડ
આબાનું કહેતો હતો કે હવે મેં ફોન કર્યો તને હવે કે હું આવું છું
કરે તો આવતો હશે એ
તો એને જાવ ને તો હવે ફોન કર્યો દાડે ખેતરમાં મેં આવે દાડે જઈએ.
તો એને બોલાવે ને.
એટલે હદે તો હેડ ફટાફટ.
અરે પણ તમે બે ત્રણ જણા ચાર જણા તો હતા, તો મારું શું કામ છે?
એટલે આ તો ભૂંદરું કહેવાય નક્કી ના કહેવાય. થેલીને જાતો લેતો
તારે તમે બોલતા બોલતા આમ ભૂલી તો છો કે હું આમ આવું
તને ભૂંદરા તને ખબર નથી ખબર હલકાય હોય તો કેવું થાય હલકાય ભૂંડ હોય તો. અને આપણે તો બે છેતું છેતું લેવાનું ખાલે ભૂંદરા સાથે તો જવાનું જ નહીં પાછું.
તો પછી જવાનો મતલબ જ શું આવે છે? આપણે છેટું છેટું રહેવું તો પછી ઈરા છેટા ના રહે.
એને એને તો થેલી નાખ તો આપણે તો છેતું છેતું ફરવાનું. ભૂંદરું કે આ દુકડો છે આપણે છેતું ઉડી હેલવાનું એવું કરવાનું.
અચ્છા એ એમ તો એવું એવું ના રહેવરા આવે કોક એ આપણા વિશ્વાસ એને બાપડા આપણે બોલાયા, આપણે કોક દાડો કોમ હોય ને એને બોલાવો.
એટલે આપણે થેલી નાખે કે એ તો આપણે શું જોવાનું.
એટલે એવું ના હોય, તું તો એક તો મગજ ના હોય.
આ તો એમને આ તો જે દો ને એને લાગે કે આયા હતા એમ આપણા ક્ષેત્રમાં.
એવું લાગુ તો એને એમ.
હા રેડી ભાઈ, કોક કરશે તાર શું કરે?
આપણે ભૂંદરા પાસે દાવાનું જ નહીં છે તો જ રહેવાનું પાછા કીધું પાછો તને. એટલે હું તો જ લા.
અલા ચિયા રાયડેમ હેડજે નકર આમ તોડી નાખ્યો સોખલા.
આ ધોકો લેવા દે. બા ધોકો લીધો તો જો ખાલે.
પગમ ના આવે રે જોજે.
પગમ તો નહીં આવવા દે.
સન્માની જાય અહીંયા નહીં રહ્યા. એટલે શું ભલ્યા આટલું મોડું કર્યું તમે લ્યા?
અરે આ હું તો ગોમ હેડતો હતો ને હરે તો આઈને
લ્યા, ઓય રોડીને ઊભા છે.
એટલે હોમો સારું કરે, તમે આયા છો થોડે મારા ભૂંડ આટલું નીકળી જાય.
લે તોણા તો ફટાફટ કે
કી બાજુ છે?
એટલે પેલા એક ટાઈમ વાળા હાથ હતો કે
એ તો કે ફોન કર્યો છે આવું છું એમ કહેતો હતો.
ફોન કર્યો ને તો આ બાજુ ઝાઝા જણા હોય ને એમ ઘણા જણા હોય ને તો મજા આવે.
હવે ભૂત તો હું એકલો જ બાળી દઈશ પાછો.
એટલે આ કને ના આવે ચોક તારા.
આ તો બાર એક કે ફેર ભૂતું ફોડી નાખો.
હારું હારું ફોડી નાખજો અમને નીકળે તો.
તો જોજે ખાલે હમણાં ખાલે.
અલા, દા દા પરી ભૂંડ તો ભાઈ કેટલાય પટાયા તમારા મને હન તારે.
એટલે આ મારે પાકજીમ લઈને ચેટલાય નીકળી છે ભૂંડ તો.
એ તો તમારે પાકજીમ થઈને હેર્યા છે. હું તો પકડીને ઉપાડીને ઉછેડી મેલો.
એમ?
પકડીને ઉપાડીને ઉછેડી મેલો.
હા,
તમને ખબર હોય.
હા, તો ઓલી અમે જ.
તારે હા પાછો એમ જ મત કોઈ છે ને તું ઉડી જાય ને મારી બેટી ફાડી નાખે.
અરે આ વેડી હતી.
ઓવે.
એ તો હું પાછા આયો તો નતો થોડા હતો ભૂંદરી કાંતે.
હોવે.
મેં થોડા હતા.
સારું કર્યું તીએ વળી તારે એટલું સારું કર્યું વળી.
હા, એવું આવો ધોકો તો એ દાદા હાલે નતો બીજો હતો.
એટલે ભાઈ ભાઈ એટલે ભાઈ તારે એકલો કોમ ના આવે, ભાઈ શા કોમ નો?
લેતો.
આવડો બધો ઢગો કર્યો મોય.
તારે એ તો લે આપણે તો
ભૂંડરી વાઢી વાઢીને પાથરા કર્યા છે.
અને આટલા બધા બચ્ચા હતા જેના જેના આવડા આવડા હતા.
પેલાને ફોન કર કે આટલી આટલી વાર થાતી છે.
પણ આ નથી એટલે ફોન તો તું તો કાલે.
એટલે આ ફોને મારે વળી
ચાર્જિંગ નથી.
ચાર્જિંગ ને બધુંય છે.
તો બસ તો ફોન કર તો. એક ટાઈમ વાળો છે કે તમે આવ્યો જ નહીં.
એટલે જેટલા આયો ભાઈ હેડ હેડ.
એ નહીં ઓમાં છે.
એ તરત આવજો.
તો આપણે ક્યાં બીવા છે?
એટલે આ વાત સાચી છે, ભૂંડરી એક વિયણી છે ને આ પતલા મોં મારા બેટાને વખો પડાવે છે કે કાઢવી છે. હા તું તરત આવ્યો હો ભાઈ. એ હારું અમે રોડી ની ઊભા છે.
હું જોવો હો વાર છે કે નીકળી ગયા આગળ.
એ હારું.
તાલે નથી તું.
હા.
તાલે નથી તું ભલાન દોવા દે.
ભલા જોજે વાર મોય છે કે જતી રહી વાર.
ભલતીઓ બીવાતો જ નહીં દાદા જોતા હતા મોહે દે.
હા, આ વહી રે, વહી.
ભૂંડ થાય કને માર્યા હવાન?
એટલે આ રેડા માર્યા નથી.
અને તો
પણ આ પેલો પછલ્યું નહીં રહ્યું?
હોય.
બીવાય છે લ્યા.
એટલે આ ભૂંડ થી ભડક ગયા છે.
અલ્યા તાર ઈ દાડે ખબર છે
એટલે ઓય રોડીને ઊભા છે ઓના હે ને.
હા.
અને હાથમાં તો કોઈ લઈને આયા નથી તમે તો.
અલ્યા ભૂંડ શું કરે હું જોઈ હેડો.
એમ
તમે ચીડે હેડે આવો.
અને તારે
હા જોજો હા.
હા.
મોય બધા લ્યા.
એટલે એ એટલે એક મારા પાછો આય ઉભો રે લ્યા. એટલે ઉભો રે.
થેલી નાખશે, થેલી નાખશે પાછા.
ઉભો રે પાછો આય તું.
આમણે
આ એમને એમ સાચી ના સોદા નથી.
અરે તો મેં ઘરે ફગોળી ફગોળી
એ, એટલે લે.
એ
બરાબર, તમે અહીંયાથી મો આવજો લ્યા. એ ઓ મો આવ, મો આવીને ભાદરો આવું.
હારો હારો, તમે આવો.
ઓય દાળ હે, રાયડું ના ભાગે.
એ હારું હો.
અલા ભૂંડરા તમે ઘણા ઉછળી મેલ્યા.
એમ
એટલે મારે તો થૂકલા તેલે દાવા દે, આપણને તો બીક લાગે છે
ફગોળી ફગોળી. હા
લ્યા, ભૂંડ મારું બેટું તું તો હા જાળો છું લ્યા, પદલાને રૈડું
ભાઈ, થૂકલા તેલે દાવા દે,
એ હા,
જાળો છું લ્યા.
આપણને તો બીક લાગે છે ભાઈ.
એટલે અમે તો ફગોળી ફગોળી કેટલા ઉછળી મેલ્યા.
એમ લ્યા, હા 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 હા, બાપડા ખૂબ બાજુ છે લ્યા.
હા, તમે આ બીવો છો બધા રાયડું ને ઘણું ભાજ્યું. એટલે તમારે રાયડું પણ ઘણું ઉડાડ્યું છે.
લ્યા
અલા ચમડા છે ને
ના ધોતિયાની વાતે આવેલા માતો,
ધોતિયાની વાટી આવે છે,
ધોતિયાની વાતે આવે છે.
લ્યા તું તો હાલ મકા સામે.
ધોતિયો ગભા પર ના ફેરો.
હા,
ક્યારે નાખો ધોતિયો?
હારો, એને ચમડા જશે.
લ્યા મારું
નથી લાવવા તો તોય નથી, કથો નથી.
અલ્યા આ તો હા રળા રળા મારે ગોમ જાવ તો ને મને મોડું
એટલે હવે તો કોઈ દેખાતું નહીં.
આખો ટેમ બધા બગાડ્યો અમારો
કરાવે.
એટલે હીરા એમ કહેતા હતા કે વણાર કોક હલાવે છે હલાવે છે, અહીંયા નથી રહ્યું.
તો.
ઈ ઘરે હમણાં જોવા હેડો.
તો તેલે ધોવાનું, તેલે હલાવતો કહેતો હતો, તો તેલે ધોવો.
એ પદલા
હા તેલે તેલ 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 તેલ
તેલે તેલે તેલે
એ પદલા અહીંયા નથી જો હમણે આવ હમણે.
હર્ષિલ ક્યાં છે? તેલ ક્યાં છે?
આ જો આ જો આ મકા આર્યું.
લા તેલે ભૂંદરું કે તેલે કહેતો
લે પૈસા હમણાં હેડો.
હમણે આવ હમણે હમણે.
હડો લે, આ તો હાવ રળો ટેમ બગાડે છે કોકનો.
તેલે હેડો, તેલે હેડો, તેલે
એટલે આ રોડા વણાર ઓય ચોક હલાવે, મેં ભાલ્યું છે ઓય ચોક હલાવે રે રહ્યું.
હમણાં
આ ઓય ઓય મોરી.
લે હેડો તો
તો હોય થાય
એટલે આ રહ્યું હેડો મોરી આ રહ્યું.
એવડે હેડો.
તો હાદો તો લ્યા.
એટલે પદલા રૈડું દાડો જો.
તો પટલે પાછા બોલ છે.
અલા આજે ન્યો હો બેલી પદલો આડેલા બેલી પદલો છે લા તો દો દો દે દે તું તાર ગોદામ દે.
લે, કોણ છે?
હા બેઠા.
ક્યાં છે?
અલા પદલી છે, પદલી આર્યો.
એટલે આ રહ્યું આ.
અલ્યા હા હા, તો પેલા પદાય છે.
એટલે બધો
એટલે પદાય બધા.
અલ્યા એ પદા,
અલ્યા
અલ્યા, આ તો પદે હગીરા છે.
એટલે શું તાર તું ભૂંડ ભૂંડ કરતો હતો ત્યાં ભૂંડ.
આ ભાઈ હું ડબલે જવા દેતા નહીં તમે.
અરે આ તો શું તારે કે ભૂંડ છે, આ તો પડો બેઠા હતા.
એટલે આ તો પણ બેલીઓ છે તો હમણાં કદીએ આ તો બકરો ખાવાનું થાય
હવે કજીએ ના હોય
એ પદા પદા,
તો
એટલે પણ તો વાપરતું નથી શું એના વાજે તું ભૂડા કરે છે?
એ
બે ભોદા મેકે ફેરે ફલતું થાય.
આ મારા
અમારા ગોમ જાવ તો નહીં ભાગતો હો.
છે.
લે ઓમ રાધે લે.
એટલે હવે આવા રેડા વગર
આ કેટલી વસ્તુ ભેળી કરી છે ઘણી વારમાં?
અલ્યા હું ડબલે જવા જતો ને. અલે એ બસ બસ, એ બસ.
એટલે એ તારે
એ ઓભળતો નહીં.
જતો.
તારે કેવું પડે કે હું મારે ડબલે ના બેઠો છું?
અલે ઓભળતો નહીં, એને ના એમ કરો વરાય.
એટલે અરે કે ભૂંડ ભૂંડ આ તો બેર્યું હતું.
હવે ઓભળતો કે આ તો બેરીઓ હતો. હવે આપણે જો બેરા હતા, હવે આપણે જોવું પડે, ના જ દેવરાય.
તારે એટલે
એટલે હો હો લે એ હો
એટલે મન તો ભોદા એ
તારે હું તો મારા ગોમ જાવ તો મારા ગોમ જાવ કે રહ્યો આજ તો.
પણ મન તો ભોદામ દોડવા દો કે પેલા ને.
એટલે શું મારા ઓળશે આ બધાને ભેળા કર્યા મારે શું એટલે શેડે પૂર્યા વગર થઈ ગયો.
અલ્યા મારે રાયડા ડબલે જાવ કેમ બેહવા દે છે તાર તું?
ના શીખાય તો થઈ ગયો.
એટલે આ તો હગતું હતું આમ રેડિયો વાળા કર્યું છે તે વળી કહેતા હતા કે ભૂંડરી છે.
રાવ રાવ કેટલી વસ્તીની ભેળો કરાવે. આવ રાવ રાવ
ભૂંડ આવ્યું છે.
અમાર મને કોઈ ભૂંડ તો પેલું વેણું તો કે
હા
તે તાર પેલો નિર્ણય કર કે તાર
અમે તો ભૂંડ છે.
અહીં ભાઈ તો અભલ્યા વગર જાય રહ્યું ભાઈ જેઠે જેઠે જો
પેલો ફરીને બોલી જાય છે.
હતા નહીં ભાઈ.
અહીં જાય રહ્યું જો વાપરતું જાય ને જના તના મોં પહેરી જાય છે.
એટલે હાદો ઘેર થતો મોડું થતો હવે.
હડો હડો અલ્યા.
હલકાર તો આવે છે, હલકાર તો આવે તો ફહાવ
ઝાટકો દાડે ચાલુ રાખો.
અને એ હા.
એમ કરું છે.
હવે.